નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે રૂપિયાથી બધું જ ખરીદી શકાય છે, રૂપિયાથી બહારની બધી જ વસ્તુ ખરીદી શકાય છે, રૂપિયાથી સંસારની બધી જ વસ્તુ તમે ખરીદી શકો છો. તેમ છતાં રૂપિયાથી આ ત્રણ વસ્તુ ખરીદી શકાતી નથી. એક ભક્તિ, બીજું તમારું સ્વાસ્થ્ય અને ત્રીજું મૃત્યુ. કેમ કે ભક્તિના મૂળ પણ અંદર પડેલા છે, ભક્તિ પણ અંદરથી ફૂટે છે. તમારું સ્વાસ્થ્ય પણ અંદર જ છે, એટલે કે જે આપણને રોગ થાય છે તે રોગ પણ અંદરથી જ થાય છે. અને ત્રીજું મૃત્યુ, મૃત્યુ પણ અંદરથી જ આવે છે. તો આ ત્રણ વસ્તુ તમારી પાસે ગમે એટલી સંપત્તિ હોય તો તમે ખરીદી શકતા નથી. ભલે તમારી પાસે કરોડોની સંપત્તિ હોય તો તેનાથી તમે મોટા મોટા બંગલા બનાવી શકો છો, વીઆઈપી ગાડીઓ ખરીદી શકો છો, તમારા શરીરને સોનેથી શણગારી શકો છો, વીઆઈપી એશો આરામની જિંદગી જીવી શકો છો. મતલબ જે બહારની વસ્તુ છે તે તમે ખરીદી શકો છો, બહારની વસ્તુ ઉપર તમે માલિકી જમાવી શકો છો, બહારના નાચગાન અને મહેફિલ તમે કરી શકો છો, પરંતુ એ જ સંપત્તિથી તમે તમારા સ્વાસ્થ્યને ખરીદી શકતા નથી. અને જો સ્વાસ્થ્ય સંપત્તિથી ખરીદાતું હોય તો અમીર લોકો કોઈ દિવસ બીમાર જ ન પડે અને યુવાનના યુવાન જ રહે. એ કોઈ દિવસ વૃદ્ધાવસ્થા, સંપત્તિવાળાને વૃદ્ધાવસ્થા આવત જ નહીં અને કોઈ સંપત્તિવાળા હોસ્પિટલમાં પગથિયે ચડત જ નહીં. બીજું એક સંપત્તિથી મૃત્યુને ખરીદી શકાતું હોત તો અમીરોનું મૃત્યુ કોઈ દિવસ થવાનું જ નથી.
ડૉક્ટરો કે તેમના કુટુંબીઓનું પણ મૃત્યુ થાત જ નહીં, કેમ કે ડૉક્ટરો બધા જ પ્રકારના રોગ મટાડી શકે છે, પરંતુ તે મૃત્યુ નામનો રોગ મટાડી શકતો નથી. તે મૃત્યુ નામના રોગ સામે લાચાર છે. અને જો સંપત્તિથી સ્વાસ્થ્ય અને મૃત્યુ ખરીદવાના કામમાં સંપત્તિ આવતી હોત તો આ જગતમાં ફક્ત ગરીબોનું જ મૃત્યુ થાત અને અમીર લોકો અમર થઈ જાત. તો એક વાત તો નક્કી છે કે સંપત્તિ એક સાધન છે અને સંપત્તિ પણ એક માયા છે. તો માયા એ પ્રકૃતિનું રૂપ છે અને તે બહાર છે, એટલે જે વસ્તુ બહારની છે તેને તમે સંપત્તિથી ખરીદી શકો છો, પરંતુ જે વસ્તુ અંદરથી, જેના મૂળ આપણા શરીરમાં છે, જેના મૂળ આપણા અંતઃકરણમાં છે, એને આપણે સંપત્તિથી ખરીદી શકતા નથી. પરંતુ તે સંપત્તિથી અંદરની વસ્તુ ખરીદી શકાતી નથી. જેમ કે બીમારી અંદરથી આવે છે, મૃત્યુ પણ અંદરથી આવે છે, જીવન પણ અંદર છે અને ભક્તિના મૂળ પણ અંદર છે. અને તમે બહારની બાજુ ગમે એટલી ભક્તિ કરો, ગમે એટલી જાત્રાઓ કરો, ગમે એટલા કર્મકાંડ કરો, ગમે એટલી કથાઓ કરો, ગમે એટલા તમે ગંગામાં સ્નાન કરો કે પછી આપણા જેટલા વેદ, ઉપનિષદ, ગ્રંથો, શાસ્ત્રો, પુરાણ કે સંત મત વાંચીને કંઠસ્થ કરી લો, લાખો રૂપિયાના ખર્ચ કરીને ઠેર ઠેર કથાઓ કરાવો, તેમ છતાં તમને બહારનું જ્ઞાન થઈ જશે, તમે પોપટના જેવા પંડિત પણ થઈ જશો, પરંતુ તમે ભક્ત નહીં થઈ શકો. કેમ કે ભક્તિના મૂળ કોઈ વેદ, ઉપનિષદ કે શાસ્ત્રોમાં નથી કે નથી તેને ખરીદી શકાતા. ભક્તિના મૂળ અંદરથી ફૂટે છે અને તે પણ જ્યારે તમારી બહારમુખી દ્રષ્ટિ અંતર્મુખ થાય છે અને તે દ્રષ્ટિ અને સુરતાનું મિલન થાય છે અને તે સુરતાથી જ ભક્તિના મૂળને પોષણ મળે છે, ત્યારે જ ભક્તિનું ઝાડ ખીલે છે, ત્યારે જ તેને મોસમ આવે છે, ત્યારે જ આનંદના ફૂલ ખીલે છે અને ત્યારે જ ભક્તિના ફળ લાગે છે. સંપત્તિ તમને આડંબર કરાવે, ભક્તિનો ભક્કો પણ તમને સંપત્તિ કરાવી શકે છે, પરંતુ ભક્ત બનાવી શકતી નથી. તમને બહારથી સાધુ સંત કે ભક્ત બનાવી દેશે, જગતમાં તમારી વાહ વાહ કરાવી દેશે, પરંતુ તમારી હાલત પથરા જેવી હશે. કેમ કે પથરા ઉપર ભીના હોય છે અને અંદર કોરા હોય છે. પથ્થર ઉપર ગમે એટલો વરસાદ થાય, પરંતુ તેના ઉપર એક ટીપું પાણી પણ રહી શકતું નથી. તેમ તમે બહારની ગમે એટલી ભક્તિ કરો, વેદ કંઠસ્થ કરો, ઉપનિષદ કંઠસ્થ કરો, સંતમત કંઠસ્થ કરો, પરંતુ જ્યાં સુધી અંદરની ભક્તિ જાગૃત ન થાય તો સમજી લેજો કે આપણે એક પથરા જ છીએ. જેમ પથરા ઉપર પાણીનું ટીપું પણ ટકતું નથી, તેમ વેદ, ઉપનિષદ અને ગ્રંથોના શબ્દો તમારા અંદર ઉતરી શકતા નથી. ઠીક છે, તમારી મગજની મેમરીમાં તમે એ શબ્દો ભરાઈ જાય છે, પરંતુ તમે બાહ્ય જ્ઞાની થઈ શકો છો, પરંતુ ભક્ત થઈ શકતા નથી. તો સંપત્તિ તમને પથરા બનાવી શકે છે, બાહ્ય આડંબર કરાવી શકે છે, પરંતુ ભક્તિનું ફળ નહીં નથી આપી શકતી, કારણ કે સંપત્તિ યાત્રા કરાવી શકે છે અને ભક્તિ અંદરની યાત્રા છે. તેમ મૃત્યુ પણ અંદરની યાત્રા છે અને સ્વાસ્થ્ય પણ અંદરની યાત્રા છે. તો સંપત્તિથી અંદરની યાત્રા થઈ શકતી નથી. ઠીક છે, સંપત્તિ તમને ચંદ્ર ઉપર મોકલી શકે છે, પરંતુ તમારા જ અંદર એ સંપત્તિ જઈ શકતી નથી. અંદર તો ફક્ત સુરતા, પ્રેમ અને ધ્યાન જ જઈ શકે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.